નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે જે લોકોને વર્ષો જૂની કબજિયાત છે, એ તમારી કબજિયાત છે એ માત્ર 2 કલાકની અંદર તમારા પેટમાં જેટલો પણ મળ ભર્યો છે, જેટલો પણ ગંદકી ભરી છે, જેટલો પણ જૂનો કચરો છે, એ તમામ કચરો દૂર કરવા માટે આ ઔષધિ અદ્ભુત પરિણામ આપે છે. આ ઔષધિનો મેં મારી બોડી ઉપર, મારા શરીર ઉપર પ્રયોગ કર્યો અને મને અદ્ભુત પરિણામ મળ્યું. દરરોજ અમે અમારા ઘરના તમામ સભ્યો આ ઔષધિનો નિયમિત ઉપયોગ કરીએ છીએ અને એનાથી તમારી વર્ષો જૂની કબજિયાત હશે તો દૂર થશે. તો આ ઔષધિનું આપણા ઋષિઓએ અદ્ભુત વર્ણન કર્યું છે. ત્યાં સુધી આપણા ઋષિઓએ તો કહ્યું છે કે જેની કોઈ માતા નથી એની મા છે આ. આનું નામ છે હરડે. એટલે કે આ વાત, પિત્ત અને કફ ત્રણેયને શાંત કરનારી ઔષધિ છે. આ નિર્દોષ છે, આની કોઈ ટેવ પડતી નથી એવું આયુર્વેદની અંદર કહ્યું છે. ઘણીવાર ઘણા લોકોને કબજિયાત થાય તો એ લોકો આયુર્વેદિક સ્ટોર ઉપર જાય અને કોઈ પણ ચૂર્ણ માગે તો ચૂર્ણ આપે છે. અમુક ચૂર્ણની અંદર સોનામુખીનો પાવડર ભેળવેલો હોય છે, જેના લીધે તમે એ ચૂર્ણ લો કે તરત તમારું પેટ સાફ થઈ જાય છે. પણ મિત્રો, એ સોનામુખી છે એ તમારા શરીરને, બોડીને નુકસાન કરે છે. આપણા આંતરડા છે નબળા પડી જાય છે, વીક પડી જાય છે. એટલે સોનામુખીનું મિક્સ કરેલું જે બજારમાં તમને જે ચૂર્ણ આપવામાં આવે તો એવું ચૂર્ણ ક્યારેય ઉપયોગ કરવો નહીં અને એ ચૂર્ણની તમને ટેવ પડી જશે. એ ચૂર્ણ જ્યાં સુધી તમે નહીં લો ત્યાં સુધી તમને પ્રેશર નહીં આવે, એટલે કે કબજિયાત દૂર નહીં થાય. અને બીજા કોઈ પણ ચૂર્ણ પછી તમને ફાવશે નહીં, તમારા બોડીને ભાવશે પણ નહીં કે તમારા બોડીને અનુકૂળ નહીં આવે. એટલે મહેરબાની કરીને તમે બજારની અંદરથી જો કબજિયાત દૂર કરવાની કોઈ ઔષધિ લાવતા હોય, દવા લાવતા હોય આયુર્વેદિક સ્ટોર ઉપરથી, તો નિષ્ણાત વૈદ્યની સલાહ લીધા પછી જ એનો ઉપયોગ કરવો. બજારની અંદર તમને આવી હરડે મળશે અને આ હરડે બજારની અંદરથી તમારે લાવી દેવાની અને પછી એ હરડેને ભરી રાખવાની. તમારે જરૂર પડે તો જ એનો પાવડર બનાવવાનો અને જેટલી જરૂર પડે એટલો પાવડર બનાવવાનો. આ રીતે આ હરડે તોડશો એટલે એની અંદરથી ઠળિયો નીકળશે. એ ઠળિયો દૂર કરી અને બાકીનો જે ભાગ છે એને મિક્સરની અંદર આવો પાવડર બનાવી દેવાનો. પછી એરટાઇટ ડબ્બાની અંદર પાવડર ભરી દેવાનો, ઉપર ડેટ લખી દેવાની, તારીખ, એટલે તમને ખબર પડશે કે કઈ તારીખે આપણે બનાવ્યો. તો આ પાવડર વધુમાં વધુ તમે 6 મહિના સુધી જ આનો ઉપયોગ કરી શકો છો આયુર્વેદ મુજબ. તો તમે આ રીતે ઘરે એરટાઇટ ડબ્બામાં ભરી અને દરરોજ નિયમિત તમે આનો અડધી અડધી ચમચી રાત્રે સૂતી વખતે તમે નોર્મલ પાણી સાથે તમે લેશો અથવા હુંફાળા પાણી સાથે પણ લઈ શકાય છે, તો તમારું પેટ કાયમ માટે સાફ થશે અને પેટ સાફ થશે તો તમામ પ્રકારની બીમારીઓથી તમે બચી શકશો. આની કોઈ આડઅસર થતી નથી, આની કોઈ બોડીમાં ટેવ પડી જતી નથી. તો તમે નિયમિત અડધી ચમચી હરડેનો પાવડર લઈ શકો છો. શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, વાત, પિત્ત અને કફ ત્રણેયને શાંત કરનારું ફળ છે, એટલે તમે ત્રણેય ઋતુની અંદર બારે માસ આનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે ઘરે બનાવેલો, જાતે ઘરે બનાવેલો પાવડર હોય હરડેનો એ જ પાવડરનો ઉપયોગ કરવો, કારણ કે બજારમાંથી કદાચ મિક્સ આવી શકે છે અથવા ડુપ્લિકેટ આવી શકે છે અથવા ભેળસેળવાળો હોઈ શકે, તો એ કદાચ ફાયદાની જગ્યાએ નુકસાન કરી શકે છે. એટલે હરડે બજારમાં આખી મળે છે, કરિયાણાની દુકાને અથવા આયુર્વેદિક સ્ટોર ઉપરથી લાવી અને તમે એનો પાવડર જરૂરિયાત પ્રમાણે થોડો થોડો બનાવવાનો અને એ પાવડરનો તમે નિયમિત ઉપયોગ કરશો તો અદ્ભુત પરિણામ મળે છે. પણ હા મિત્રો, તમારે કોઈ લાંબા ગાળાની બીમારી હોય કે ડૉક્ટર કે વૈદ્યની દવા ચાલતી હોય તો કોઈ ડૉક્ટર કે નિષ્ણાત વૈદ્યની સલાહ લીધા પછી જ આનો ઉપયોગ કરવા માટે વિનંતી, કારણ કે આયુર્વેદ મુજબ દરેક માણસના શરીરની પ્રકૃતિ અલગ અલગ હોય છે, તો નિષ્ણાત વૈદ્યની સલાહ લીધા પછી જ આનો ઉપયોગ કરવા માટે નમ્ર વિનંતી. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.